ચૂંટણીના અનુસંધાને જ્યારે મતદાન ઠેર ઠેર ચાલુ થઈ ગયું છે, ત્યારે અમુક અમુક જગ્યાએથી મતદાન બહિષ્કારના સમાચાર પણ મળી રહ્યા છે. વાત કરીએ અરવલ્લીની, તો મોડાસાના કોલાવાડાના માત્ર 5 જ વોટ પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. સિંચાઈ, પાણી અને રસ્તાની માંગ સાથે ગ્રામજનોમાં નિરાશા જોવા મળી હતી, જેના કારણે એક પ્રકારે લોકોએ જે છે તે ચૂંટણી બહિષ્કાર કર્યો હોય તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
વાત કરીશું અરવલ્લી જિલ્લાની, તો સમગ્ર ગુજરાતમાં જ્યારે લોકશાહીના પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે અમુક અમુક વિસ્તારમાં સત્તા સામેના પ્રશ્નોને કારણે ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ત્યારે અરવલ્લીના મોડાસાના કોલાવડા ગામે માત્ર 5 જ વોટ પડ્યા છે. સિંચાઈ અને પાણી અને રસ્તાની માંગ સાથે ગ્રામજનોમાં ચૂંટણી અંગેની બિલકુલ નીરસતા દેખાઈ રહી છે. કોલવડા ગ્રામજનોએ કર્યો છે ચૂંટણીનો બહિષ્કાર અને વોટિંગ અમે નહીં કરીએ એમ માંગ સાથે તેઓ દ્વારા ઘણા સમયથી આ પ્રશ્ન ઉભેલો હતો. ત્યારે આજે વોટિંગના દિવસે કોલાવડા ગામમાં માત્ર 5 જ વોટ પડ્યા હોવાની માહિતી મળી રહી છે. સાથે વાત કરશું મોડાસાના સબલપુરના 2 નંબરના બૂથ ઉપર માત્ર 2 જ વોટ પડ્યા છે. 3 ગામના કુલ 372 મતદારો પૈકી 2 જ વોટ પડ્યા હોવાનું જાણવા મળેલ છે. રસ્તાની માંગ સાથે સબલપુરના ગ્રામજનોમાં નીરસતા દેખાઈ રહી છે. સબલપુર કંપા, લાલપુર કંપા અને મહાદેવપુરા કંપાના ગ્રામજનોમાં ઘણા સમયથી આ બાબતનો પ્રશ્ન અને માંગ ઉઠી હતી. રસ્તાની માંગ લઈને ગ્રામજનોમાં ચૂંટણી અંગે જે નીરસતા દેખાઈ રહી છે ત્યારે માત્ર 2 વોટ પડવાથી ચૂંટણી તંત્ર અને લાગે છે કે પોલીસ તંત્રની જે અથાગ મહેનત અને જે પ્રયત્નો છે એ મહેનતનો કોઈ અર્થ નહીં જણાય, કારણ કે સત્તા સામે જ્યારે ગ્રામજનો દ્વારા આ વિરોધ કરવામાં આવે છે ત્યારે લાગી રહ્યું છે કે આ ચૂંટણીના જે રિઝલ્ટ આવશે એ રિઝલ્ટમાં કંઈક ગ્રામજનો અથવા તો ગ્રામ્ય વિસ્તારમાંથી અલગ અંદાજથી જ લોકોનો મત વ્યક્ત થશે અને ચૂંટણીના વિપરીત પરિણામ આવશે એવું લાગી રહ્યું છે.
ત્રણ કંપાનો એટલો વિરોધ છે. જો ચૂંટણી વિકાસલક્ષી જો લડાતી હોય તો વિકાસ ક્યાં છે આવીને જુએ અહીંયા કે અમારે જે માત્ર ને માત્ર માંગણી છે રસ્તાની, એ પણ આટલા વર્ષોથી ઉકેલાઈ નથી. તો અમારા ગ્રામજનોએ આનો ચૂંટણીનો બહિષ્કાર કરી અત્યારે એક મત પણ નાખવા માટે કોઈ ગયું નથી ને જ્યાં સુધી અમને ખાતરી લેખિત બાંયધરી નહીં મળે ત્યાં સુધી અમે વોટિંગ કરવાના નથી. ત્રણેય કંપામાંથી અમારે ત્રણેય કંપાનું એક બૂથ છે, 372 વોટિંગ છે.
372 વોટ.
પણ અમારે નક્કી કર્યું છે કે જ્યાં સુધી અમને બાંયધરી ખાતરી લેખિત ના મળે ત્યાં સુધી અમારે વોટિંગ કરવું નથી.
Vaibhav Rathod, GTV news, Modasa.